jay bhagwan.
jay bhagwan મિત્રો, હું છું Prafulbhai Pandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે હું તમને આજે જાણકારી આપીશ કે devshayani ekadashi ક્યારે છે, દેવશયની એકાદશીનું મહત્વ શું છે, ચતુર્માસમાં આપણે શું કરવું જોઈએ, આ બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, વાત કરીએ devshayani ekadashi. નામથી જ ખબર પડી જાય, દેવશયની, દેવતાઓ શયન કરે તે એકાદશીને devshayani ekadashi કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વખતે devshayani ekadashi છ જુલાઈ અને રવિવારના દિવસે કરવામાં આવશે. આ એકાદશીનું મહાત્મ્ય એવું કહેવાય છે કે ભગવાન યુધિષ્ઠિર રાજાને કહે છે, કેમ કે યુધિષ્ઠિર રાજાએ પ્રશ્ન કર્યો કે હે ભગવાન, હે પ્રભુ, દેવશયની એકાદશીનું મહાત્મ્ય શું છે? દેવશયની એકાદશીથી કેવા લાભ થાય? ચતુર્માસનું વ્રત પણ ત્યારથી ચાલુ થાય છે, તો એની વિધિ વિધાન શું? અને આ બધા જ પ્રશ્નોનો જવાબ ભગવાન કૃષ્ણ આપે છે. યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, સાંભળો, હું તમને કહું છું. ઇયમેકા દશી રાજન શયનિત્યાભિધીયતે vishnu પ્રસાદ સિદ્ધ્યર્થ મસ્યામ ચ શયનમ વ્રતમ કર્તવ્યમ રાજ શાર્દુલ જનૈ મોક્ષ શુભી સદા ચાતુર્માસસ્ય વ્રતારંભો પ્યેસ્યા મેવ વિધીયતે. હે રાજન, સાંભળો, આ એકાદશીનું મહાત્મ્ય તમને કહું છું. અષાઢ મહિનામાં અજવાળિયા પક્ષમાં આવવાળી એકાદશીને devshayani ekadashi કહેવામાં આવે છે. આ એકાદશીએ ભગવાન narayan vishnu ભગવાન શયન કરે છે. આ એવું કહેવાય છે કે પૃથ્વીનો ભાર, પૃથ્વીની જવાબદારી narayan ઉપર છે અને બાર મહિનામાં આઠ મહિના narayan પૃથ્વીનો ભાર સંભાળે છે અને ચાર મહિના ભગવાન narayan એટલે કે vishnu ભગવાન સૂઈ જાય છે. અને ભગવાન જે દિવસે શયન કરે છે જેને devshayani ekadashi કહેવામાં આવે છે. દેવશયની એકાદશીમાં જ્યારે ભગવાન સૂઈ જાય ત્યારે ભક્તોએ ભગવાનને કઈ રીતે સુવડાવવા જોઈએ અને દેવશયની એકાદશીથી ચાતુર્માસ એટલે કે ચતુર્માસની શરૂઆત થાય છે. ચતુર્માસનો પ્રારંભ દેવશયની એકાદશીથી થાય છે અને દેવ ઉઠી અગિયારસ જ્યારે આવે, જ્યારે દેવતાઓ ઉઠે છે, જાગૃત થાય છે, ત્યારે આ ચતુર્માસની પૂર્ણાહુતિ થાય છે. દેવશયની એકાદશીનું વ્રત એવું કહેવાય છે કે મનુષ્યના જીવનના કષ્ટોમાંથી મુક્તિ પ્રદાન કરે છે. ભક્તોએ આ દેવશયની એકાદશીમાં શું કરવું? તો કે પહેલું તો કે ભગવાનની પૂજા કરવી. ભગવાન આ એકાદશીથી મનુષ્યને મોક્ષ પણ આપે છે. આ એકાદશીમાં ભગવાન નારાયણની પૂજા કરવાની અને એમાંય જો તમારી જો પાસે ભગવાન શયન કરતા એટલે કે vishnu bhagwan સૂતા હોય, લક્ષ્મીજી પગ દબાવી રહ્યા હોય એવા સ્વરૂપ જો તમારી પાસે હોય તો ચોક્કસ એવા સ્વરૂપની તમારે પૂજા કરવી, અને ન હોય તો લાલાની તમારે પૂજા કરી શકાય. દેવશયની એકાદશીમાં vishnu ભગવાનને પૂજન કરવાનું છે, લાલાની પૂજા કરવાની છે અને એમાં તમારે પૂજાની અંદર ખાસ કરીને દૂધથી અભિષેક કરવાનો. પહેલો ભગવાનની ઉપર એક પાત્રમાં દૂધ લેવું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલી અને ભગવાનની ઉપર અર્પણ. જો એમાં પાછું શંખ હોય તો શંખમાં દૂધ ભરીને ભગવાનની ઉપર અર્પણ કરજો. પંચામૃત અર્પણ કરી શકાય, જેમાં અલગ અલગ દ્રવ્ય, પણ શંખ ખાલી દૂધમાં અર્પણ કરજો. વાટકીમાં દહીં લઈ અને દહીં ભગવાનને અર્પણ કરજો. પછી ઘી અર્પણ કરજો, મધ અને સાકર અર્પણ કરજો. એવું કહેવાય છે કે જે વ્યક્તિ દેવશયની એકાદશીમાં આ પાંચ દ્રવ્યથી ભગવાનને સ્નાન કરાવે છે તો દૂધમાં રહેલી છે પવિત્રતા, વ્યક્તિનું જીવન પવિત્ર બને છે. દહીંમાં રહેલી છે સ્થિરતા, વ્યક્તિના જીવનમાં અથવા મન અશાંત રહેતું હોય, મન બહુ વિચલિત રહેતું હોય તો દહીંથી ભગવાનને સ્નાન કરવા. ઘી અર્પણ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે. ભગવાન નારાયણને મધનો અભિષેક કરવાથી જીવનમાં મીઠાશની વૃદ્ધિ થાય છે અને પરિવારમાં પ્રેમ રહે છે. અને શર્કરા કહેતા સાકર જે બધામાં હરીમરી જાય તો સાકરનો અર્થ એવો છે કે આપણે ભગવાનને શર્કરા અર્પણ કરીએ તો પરિવારમાં આપણે બધાથી હરીમરીને રહીએ અને પરિવારમાં તમારી માન પ્રતિષ્ઠા પણ વધતી હોય છે. ભગવાન નારાયણને દેવશયની એકાદશીના દિવસે ગંગાજલથી શુદ્ધ કરી અને સફેદ રંગના વસ્ત્ર ભગવાનને પહેરાવી અને તુલસીની સૈયા બનાવી. તુલસીની સૈયા એટલે કે તુલસીના પાન ગોઠવવા અને એની ઉપર ભગવાનને કહેવાનું હવે ભગવાન તમે શયન કરો, અને ભગવાનને શયન કરાવવાના અને ભગવાનની આજુબાજુમાં શંખ, મોરપંખ એ ભગવાનની આજુબાજુમાં મૂકવાના. અને જો તમારે ભગવાનને સુવાડવાનો મંત્ર જાણવો હોય તો એ હું તમને કહું છું. આ મંત્ર બોલીને જો તમે ભગવાનને સુવાડો છો તો ભગવાન ભક્તોના જીવનમાં કષ્ટોને દૂર કરે છે. ઘણા લોકો એવા હોય કે જેને રાત્રે નીંદર નથી આવતી, રાત્રે દિમાગ આખો દિવસ વિચાર કર કર કરે છે. અને એવું કહેવાય છે કે જેને બહુ નીંદર ના આવે ને તો એનું શરીરમાં રોગ વધે છે. એટલે આઠ કલાકની ઊંઘ તો હોવી જ જોઈએ. પણ જે ભગવાનને સુવડાવે છે ભગવાન એના જીવનમાં નિંદ્રા દેવીને કહી અને એને શાંતિથી નીંદર આવે છે. તો ભગવાનને સુવાડવાનો મંત્ર કયો છે? સુપ્તે ત્વયી જગન્નાથે જગત સુપ્તમ ભવેદિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધેત પ્રસન્નો મે ભવાચ્યુત. આ શ્લોક બોલીને ભગવાનને સુવડાવવાનો છે. ચતુર્માસનો પ્રારંભ થાય છે એટલે ચતુર્માસની અંદર એવું કહેવાય છે કે ચાર મહિના સુધી ભગવાન શયન કરે છે અને ભક્તો આ ચાર મહિનાનું વ્રત લે છે. આ વ્રતની અંદર ઉપવાસ કરીને વ્રત કરી શકાય. ચતુર્માસ દરમિયાન એક તમે અનુષ્ઠાન કરી શકો, જપ કરી શકો, તપ કરી શકો, દાન કરી શકો, હવન કરી શકો. આ ચતુર્માસ દરમિયાન એવું કહેવાય છે કે માંગલિક કાર્ય નિષેધ છે, પણ ધાર્મિક કાર્ય શ્રેષ્ઠ પરિણામ આપે છે. માંગલિક કાર્ય નિષેધ એટલે આ ચતુર્માસની અંદર પ્રતિષ્ઠા યજ્ઞ ના થાય, લગ્ન ના થાય, કેમ કે બધા માંગલિક કાર્ય છે, પણ ધાર્મિક કાર્ય ચોક્કસ થઈ શકે. ચતુર્માસમાં નિત્ય ભગવાનને તમે vishnu સહસ્ત્રનો પાઠ કરી શકો. ચતુર્માસમાં ભગવાનનો ગાયત્રી મંત્ર, જે vishnu ગાયત્રી મંત્ર છે, ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો vishnu પ્રચોદયાત, આ મંત્ર દ્વારા પણ તમે અનુષ્ઠાન લઈ શકો. નિત્ય ચતુર્માસમાં પીપળના વૃક્ષની પૂજા કરશો તો એનાથી પણ પરમ પદને મનુષ્ય પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં આપી છે અને આગળ પણ મારી યુટ્યુબ ચેનલમાં આવી જાણકારી આપતો રહીશ. મારા યુટ્યુબના વિડીયોને જોવાનું ચૂકતા નહીં. વિડીયો સારો લાગે તો લાઈક કરો, બેલ કરો, સબસ્ક્રાઈબ કરજો. jay bhagwan.
jay bhagwan.